Crime Division Newsમાં આપનું સ્વાગત છે. આહવા ગ્રામ પંચાયત તરફથી સફાઈ કર્મચારીઓને વરસાદી રક્ષણ માટેની કીટ આપવામાં આવી. ડાંગ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે અને ચોમાસાની ઋતુમાં ખાસ આરોગ્યની જાળવણી ખૂબ જ જરૂરી છે, ત્યારે આહવા ગ્રામ પંચાયત દ્વારા સફાઈ કર્મચારીઓ માટે સ્વભંડોળ નાણાં પંચમાંથી હાથ મોજા, ગમબૂટ, વરસાદથી રક્ષણ માટે રેનકોટ, માસ્ક જેવી સ્વરક્ષણની કીટ આહવા નગરના ઉપસરપંચ અને ગ્રામ પંચાયત સભ્યોના હસ્તે તમામ સફાઈ કર્મચારીઓ, ભાઈઓ તથા બહેનોને આપવામાં આવી છે. ચોમાસું સક્રિય બન્યું છે. આહવા નગર ખૂબ જ મોટો વિસ્તાર હોવાથી વરસાદી માહોલમાં પણ સફાઈ કર્મચારીઓ પોતાની કામગીરી નિષ્ઠાપૂર્વક કરી રહ્યા છે, માટે તેમની સ્વાસ્થ્યની કાળજી કરવી એ ગ્રામ પંચાયતની ફરજ છે. વધુમાં ચાંદીપુરા વાયરસ એ ભારત પરમાં માથું ચૂક્યું છે, જેના પગલે આરોગ્ય વિભાગ પણ આહવા નગરમાં દવા છંટકાવની કામગીરી હાથ ધરી સાવચેતી બાબતે સજાગ છે, જેથી સ્વચ્છતા ખૂબ જ જરૂરી બની છે. વધુમાં ગ્રામ પંચાયતમાં આહવા નગરની સાફ સફાઈ કરતા મજૂર વર્ગને હંમેશા એક પરિવારની જેમ કાળજી કરે છે. કીટ વિતરણ વેળાએ આહવા પંચાયતના તમામ સભ્યો, તલાટી કમ મંત્રી અને ગ્રામ પંચાયતના કર્મચારીઓ હાજર રહ્યા હતા.
આજરોજ ગ્રામ પંચાયત આહવા ખાતે સફાઈ કર્મચારીઓ વરસાદના ચોમાસામાં કામગીરી કરે છે, તો એ માટે એમને દરેક કર્મચારીઓને આજે રેનકોટનું વિતરણ અહીંથી કરવામાં આવ્યું છે ગ્રામ પંચાયત વતી. તેમજ એમના માટે ગમબૂટ, હાથના મોજા અને માસ્ક, એ કોઈ બીમારીથી પીડિત ન થાય એ માટે એમની સાવચેતી માટે આ સાફ સફાઈ માટે સાધનોનું આજે વિતરણ કરવામાં આવ્યું છે. અહીં ગ્રામ પંચાયત એક મોટી પંચાયત હોય, સાફ સફાઈના કામગીરીમાં મોટો વિસ્તાર હોય, કર્મચારીઓને સવલતો ઊભી થાય એ માટે આજરોજ નાણાં પંચમાંથી તેમજ સ્વભંડોળમાંથી સાધનો ઉપલબ્ધ કરી આજે એમને વિતરણ કરવામાં આવ્યા છે.